નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સીજી ટ્વેન્ટી ફોર ઇન્ડિયા ન્યૂઝ તો જોઈએ આજના મહત્વના સમાચાર સિંગવડથી આરોડા ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર શ્રી સીતલબેન નવીનચંદ્ર પરમારી છ સભ્યો સાથે સરપંચ પદે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું દાહોદ જિલ્લામાં સામાન્ય પેટા ચૂંટણી લોકસભાની જેમ સરપંચ પદના ઉમેદવારી ફોર્મ ભરી સરપંચો ચૂંટણીના મેદાને ઉતેર્યા છે બે અઢી વર્ષથી ચાલતી વહીવટદારની ગ્રામ પંચાયત માટે સરપંચ ચૂંટણીની તારીખો જાહેર થતાં સરપંચના ફોર્મ ભરવા માટે ખાલી પડેલી ગ્રામ પંચાયત આરોડા પંચાયત સરપંચ પદના ઉમેદવાર તરીકે શીતલબેન નવીનચંદ્ર પરમારે મોટી સંખ્યામાં કાર્યકરો અને ગ્રામજનો સાથે સરપંચ પદે ફોર્મ ભરવામાં આવ્યો હતો સિંગવડ તાલુકાના આરોડા ગ્રામ પંચાયત પેટા ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવારો મોટી સંખ્યામાં કાર્યકરો તેમના સમર્થકો સાથે આરોડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં ત્રિપાંખીઓ જંગ ખેલાશે ચૂંટણીમાં મને ભારે બહુમતીથી વિજય બનાવશો તે મોટી સંખ્યામાં કાર્યકરો અને તેમના સમર્થકોને જણાવ્યું હતું આરોડા ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં વિજેતા બનીશ તો વિકાસના કામો કરીશ ગમે તેવી હોનારત પરિસ્થિતિમાં ગામને પડતી મુશ્કેલીમાં હું સાથે રહીશ અને તેમને પડતી મુશ્કેલીને દૂર કરવા માટે પ્રયત્નો કરીશ તે મોટી સંખ્યામાં હાજર રહેલા કાર્યકરોએ જણાવ્યું હતું અને સરપંચની ચૂંટણીમાં મને બહુમતીથી વિજય બનાવશો તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો હું ગામના તમામ મતદાર ભાઈઓ બહેનોને ખાતરી અને સો વિશ્વાસ આપું છું તેમ શીતલબેને જણાવ્યું હતું સીજે ટ્વેન્ટી ફોર ઇન્ડિયા ન્યૂઝ સાથે ચેતનાબેન ગણાવા હર અમે સત્યની સાથે સિંગોડ તાલુકાના ગ્રામ પંચાયતના અમે ધારોડા પંચાયતવાળા અમારી પુત્ર વધુના શીતલબેન રવિશચંદ્ર રમેશભાઈના સરપંચ પદ ઉમેદવાર ભરીને અમે આવે છે ત્યારે ગ્રામ લોકોએ ભાઈ તથા ભાઈઓને બહેનોને સભાઈ અમને સાર સહકાર આપ્યો અને આપશે અને અમે પાંચ વર્ષ સુધી નિષ્ઠાથી અમે એમનો સેવામાં તત્પરીશું રજૂઆતે પણ કોલ કરીશું તમને હાજરીશું હાજર રહીશું અને કોઈ બી ગોળ રસ્તા પાણી વીજળી લાઇટની અમે અમે સુવિધા પૂરી પાડીશું એ જ અમારી નમ્ર વિનંતી છે